ગુજરાતમાં બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. સુરેન્દ્રનગરમાંથી વધુ એક બોગસ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી. થાનગઢના ખાખરાથળ ગામેથી બોગસ ડોક્ટર પકડાયો. એસઓજી પોલીસની ટીમે મેહુલ પઢેરિયાને ઝડપી લીધો છે. ડિગ્રી ન હોવા છતાં લોકોની સારવાર કરતો હતો અને એલોપેથી દવાઓનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે તેની પાસેથી. ગઈકાલે પણ સુરેન્દ્રનગરમાંથી એક બોગસ ડોક્ટર પકડાયો હતો. ધ્રાંગધ્રાના એજાર ગામેથી બોગસ ડોક્ટર તુષાર સરદાર પકડાયો હતો અને આજે પણ સુરેન્દ્રનગર જિલ્લામાંથી આ બોગસ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર. સચિન, દિવસે ને દિવસે એક તરફ નકલી ડોક્ટરોનો રાફડો ફાટતો જઈ રહ્યો છે, તો હવે સુરેન્દ્રનગર જિલ્લો પણ બાકાત નથી રહ્યો. સચિન.
બીજો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં એસઓજી પોલીસે થાન તાલુકાના ખાખરાથળ ગામેથી કોઈ પણ ડિગ્રી કે સર્ટિફિકેટ વગરનો બોગસ ડોક્ટર ઝડપી પાડ્યો હતો અને એલોપેથિક દવા સહિત ત્રેવીસ હજારથી વધુનો મુદ્દામાલ ઝડપી અને થાનગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી. ત્યારે જોવાનું રહ્યું કે હજી પણ સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા હોય, ધ્રાંગધ્રા હોય કે લીંબડી તાલુકાના અન્ય ગ્રામ્યમાં હજી પણ બોગસ ડોક્ટરો હોય તેવી લોકો દ્વારા ચર્ચા ફેલાઈ અને ડિગ્રી વગરના હજી પણ ડોક્ટરો કેટલા પણ માનવ સાથે ચેડા કરી રહ્યા હોય તેવું લાગ્યું.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમે આપને આ બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક આજે થાનગઢથી ખાખરાથળ ગામેથી આ મેહુલ પઢેરિયા નામનો બોગસ ડોક્ટર ઝડપાયો છે. એલોપેથી દવાઓ પણ તેના ત્યાંથી જપ્ત કરવામાં આવી છે. હવે નકલી ડિગ્રી એ લઈને ત્યાં બેઠો હતો અને પોતાને ડોક્ટર તરીકે ઓળખાવતો હતો અને લોકોની સારવાર કરતો હતો, લોકોના જીવ સાથે રમત રમતો હતો. બીજા દ્રશ્યો એ પણ સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના એજાર ગામના અમે આપને બતાવી રહ્યા છીએ. ત્યાંથી પણ તુષાર સરદાર નામનો એક નકલી ડોક્ટર ઝડપાયો છે.